આ જો વારું કે ફૂલડા વાળી જાય તું હું કઈ નો મતી આજે ખાલી આ ફોડી કાઢું જો ખાલી આ.
લે તારથી એરી ના નીકળે.
અરે રે તને ફોડતા લટ્ટી મેલ
અરે આટલા હું હાડ આટલા બે ફોડી જેવું હોય તો
બધું એક પેલા દીધું કે નહીં એડુસ લે નહીં પણ હજુ જો તું પા માર વખત નો તે પેલો તો વખત તે મારા દામ પુરાય હતા ને તો હું પુરાઈ દઉં તને હારે એટલા બરાબર.
અડું સીધી ગયો. હા હા એમ નીકળ.
એટલે પેલા કરી તું દાખ લેવાનું ચાલુ કરી દે ફટાફટ.
હા
લે લે તારો દાખ આવ્યો.
આટલા એમ
અલે આ હા એટલે નહીં યાર, જો આ જો અલા બા આ કોરંડા બહાર નહીં પડી રહી દેખ.
દિયા લે લે દિયા આ દિયા લે
આ ધારે કે જો આ લટ્ટી ના કાઢ પણ દેખ આટલે ધારે કે લટ્ટી પડી તો જો કોરંડું છે આટલે હેડ હે.
લે દિયા.
એ ડિયા ના કહેવાય તો એટલે તું તો અન્યાળ ચેટલો યાર.
લે અંદર પડે એ દિયા જ કહેવાય.
તું અન્યાય બહુ કરી જો ભાઈ, તાર ભેગું રમું નહીં.
તું અન્ય ભેગી
તું અન્યાય બહુ કરી જો ભાઈ, ની રમવું લટ્ટી ભાઈ, હું તો લઈને દોડી ઉડે ભાઈ, લે લઈને દોડી ઉડે પણ હજો ખાલી હલે.
હા જાય લે ભેગે પેલા પેલા છોકરા ચો જોઈ.
એટલે હવે તો પેલા દેવલો ની બધા નહીં ભૂલ્યો બધા.
હા
એટલે હો જો આ તો પેલો પદમનાથ નો મેળો હે ને.
હા
એટલે પણ આપડે તો હજુ કઈ જવાનું નહીં કરવાનું કઈ આપડે.
જવાનું હોય
પણ તાર જોડે પૈસા આવી,
એક રૂપિયો નહીં મારવા તો
તાર પપ્પા જોડે માગજે ને
માં પોતે મીણા નોમ લઈએ ને તો ત્રણ દાડા મોદા થઈ જાય.
ત્રણ દાડા મોદા થઈ જાય
હા
માસી લ્યો. પણ પૈસા તો માર જોડે નહીં લે સરવાણી. આપણે શું કરશું ખબર?
હા
આ ભૂપત કાર નવ ઘર બને ને એ નવ ઘર એમાં તું જોઈ ને શેન્ટિંગ નું કામ ચાલુ હોય ને તું જોઈ ને તો શેન્ટિંગ ના અંદર જો શીલ્યો શિલારીઓ લોખંડના વાયરો અને તોબુ બધું કેટલું ભંગાર પડ્યું એમ કર.
તો તો ભાઈ માં કાકો મને મહી નાખી.
ચમ આપડા ચોરી એટલે એટલે આપણે ચો પણ કોઈ ખબર પડવા દેવી.
હા
આપણે પેલા કપૂર બાપુ લોય ને બધું ભંગાર એમને એમ વેડીને બધું ભેગું કરીને બારે બાર આપણે વેચી મારીએ અને જે પૈસા આવી ને એટલે હોજે એક ભાગ પાડીને મેળામાં જતા રહેવું.
હા હા તણ
હોજે મેળામાં જઈને જલસા કરશું.
હા રોડ તાણ ચાલ લટી ઓટી મેલ દી હાલ
હેડ તને તાર કાકો બોલી જ નહીં હેડ તાણી વધારે ફોન ના બોલતો બાવ.
નહીં બોલી. હા
એટલે સન્યા બે મણનો તો વજનનો તો જાણો સાયડો જ હશે.
સાચી વાત
એમ તો ઉપાડી નહીં કહેતો, તું તો હું ઉપાડી હોય.
સાચી વાત. આણી હું તો ઉપાડીને જાવ પણ હું
ભંગાર તો બધું વાય જ પડી ગયું ને. લે જોઈ કી લે હારી પકડ.
અલે
એટલે પણ સરવણિયા આપણે આ બધું નાનું નાનું ઉપાડી એના કરતી હારી લઈ લઈએ ને.
હા અલે ડફોળ, તું ચિયાકના બૈડા ભગાય.
ચમ
આ તો બધું આપણને એમ મારશી ના ઉઠાઈ જવાય.
લે આ ભૂપત કાકો હું મારી ચો યાર એ ખબર કે આપણે હવે ચોરી કરો.
તન તો સંસ્કાર નહીં આલે તો તું એ મને ચોરી કરવાનું શીખવાડી.
હું આપણા આખા દાડો મેળા પૈસા વાપરશે ને આખા દાડો તો એ પૈસા નહીં પટી બા.
હા
જોર કરજો બાવ.
એ પડતોય થયો.
હા તાણી, નહીં નહીં ઉપાડી ગયો તો કોઈ ઉપાડી ઉપાડી કે કેતા નહીં બા અમન કોઈ બા.
લે ઉપાડ તો જેટલું ઉપાડી, પણ આ તો પગ લપસાઈ ગયો એટલે
હેડો ઉપાડ.
આ તો નહીં ઉપડે. બોલે સંસાર મેં કેવાનું બીજું ગોતાવો ફોન સન્યા, હજુ તો ગોતવું પડશે. આ તો દસ વીસ રૂપિયાનું જોડ્યું હજુ તો.
તાણી.
એટલે સન્યા, આ જોઈ કે શિલાહારીની આગળ ઠેલી ભરેલી છે, તો શિલાહારી તો કાપી દીધી.
હા, કાપી લ્યો તો.
આપણે તો આમ આપણે કટિંગ એ નહીં કરવી પડે.
અલે એ હું ડોહામાં દસ દસ રૂપિયા માં માગું ને તો એ રાત ત્રણ દાડા મોડા પડે.
હા,
હું ચોરી કરું ને તો મારા ડોહા ઊભો ને ઊભો ટપ ટપચી પડે. જા, મારે તો આવી ચોરી નહીં કરવી.
લે પણ હું કરી વાત કહું, તાર ડોહો તો અમે તો ટપચેલો હશે, પણ હું કહેતો ખબર, તું ભાઈ જો મારા હંગાત મેળામાં તો આય ભાઈ હો, તો ભાઈ જો પૈસા તું મારા જોડે માજે ને તો ભાઈ હું નહીં આલું પાહો, ચોખ્ખી વાત હ.
હો હો તો નહીં આવું
ચાલો એટલે ભાઈ લતા તાર પૈસા આલશે વજે.
તો હું ગમે તે કરીને લાવ્યો પૈસા તો.
હારું તાન જા, હું તો ચોરી કરીને આવું.
એ હા, તું તું તો ચોરી કરી પણ બીજાને બગાડી દીધો.
ચમ
ચોરી કયા કરવાનું વળી?
ચોરી તો કરું.
અત્યારે મોટો થઈને આ જ ધંધો કરે છે, ચોર ચોરીનો જ.
તો હું તો કરે જ આ ધંધો કરે.
તાર મોટો થઈને તું એક વાત એક વાત કહું તો મોટો થઈને તાર મા બાપનું મોટું નામ વધારજે.
હારું હો, હારું જા શરીફના દીકરા.
હા, વધારજે તાણી. હા.
અહીંયા ઓને ઘર તો મારું શું જબરજસ્ત આમ બનાવી દેવાનું છે, પણ ભાળવા આવતો નહીં લગી રે. જોવું પડશે, આ કૂતરા બુતરા તો નહીં બગાડ કર્યો કે? આ તો કા ઈટો ને આ લગી રે મારો શું આ કોઈ ભાળતો જ નહીં. આ બધું સાચવતો હોય તો શું હતો આવે આ સિમેન્ટ ને બીમેન્ટ બધું.
આ ફૂમતા કાકા છે જ્યાં ભૂપતજી,
હા, એ તો ઊંચો આવે છે આ ભાઈ. બધું આ બધું આ મારે બધી ઓર રાખવી પડે છે.
મારા વડે કોમ હતું એનું.
વળી શું કામ છે તમારે?
એટલે અમારા વાડામાં એક કૂતરી વિવાણી છે, બરોબર?
તે સાકરી કરો, શીરો બીરો ખવડાવો,
શીરો તો ખવાર્યો, બે ત્રણ વાર શીરો ખવાર્યો, પણ આ શિયાળાની ઠંડી જબર પડે, રાતે બાપડા કરકુલે હું હું કરતો હતો.
તે કોઈક કસરા નાખી દેવાનો.
એટલે હું કહેતો હતો, કીધું આ પેલું બાથરૂમની જગ્યા ખાલી પડી ને, એ કીધું તમે કહેતા હોય ને તો લાઈન હોય કૂતરીના બધાને આપણે મિલ દઈએ, બાપડા હું મરી ના દો ઠંડીના.
હા, અલ્યા તારું મગજ કેટલે હેડે છે?
અહીંયા મારા ભાઈએ રૂપિયા પાંચ લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા ઉમર નાખ્યા છે ને તું આ કૂતરાને ગાય મામા.
પણ એ તો ધરમનું કોમ છે ને એમાં તો.
અરે નહીં, એવું ધરમ કરવું ભાઈ, એ વખત એવા તો કોઈ પછી ના હોય ધરમ વાત કરે છે.
આ જો ઘર તમારું ત્યાં
મારે ભાઈનું છે ઘર તો.
શું ભાઈનું દોનમાં કોઈ દોણા ના વરની ભાઈ મું.
તું જાય તારે એમાં કે છટકાય પણ ફરી આગળ જાજી.
તમારા ભાઈને કહેજો કે પેલા ઉતરાણ ઉતરાણ આવે ને તો અત્યારે સાડી નું આમ ખેંચવા ના દો ને કે પડશી ઊંધા થઈ.
અચ્છા અમારે એ તો બધું કરશે જાય તો હે.
ના ના, ધરમમાં ધરમમાં લગી રહ્યા આ પાડીને
અમે તો તારામાં અમારે હાથ લાંબા જ કરે છે, અમે જવાઈ જતા
ઈયાને પેલી તૂટેલી સાપડી પડ્યા રહ્યા છે, પંચાયત કરે બીજાની.
પણ તમારી વાય રાખો કે તાણે આમાં તો આ મારા ભાઈએ મોટું મકાન કર્યું છે, કોક દાડો એક આધો રૂમ આવશે રહેવા. જા.
આટલું હો બહેન ભંગાર તો કઈ દવા મને ગોતી જવા દો ના ભાવ કોક આવશે ને તો મારું બૈડા ભાજી નાખશે મારો તો. પેલો સરવણી પાવળી રાજી થાય.
શું કરવા આવ્યા હતા? કામ કરવા આવ્યા હતા કારીગર?
ના ના, રંબા હતો.
કલેક્ટર કરવા આવ્યા હતા?
ના ના, રંબા હતો હું તો.
રમવા આવ્યા હતા એમ?
હા,
અમાર બહાર આવો.
આ તો બધા રમેકડાઈ જોયા. હા,
એટલે એમને આ આ પાવડો અને શિલાહડી ને એ બધું લઈને તમે છેલ્લા રૂમમાં રમતા હતા ને?
ઓવા પેલા કાણ
હા, શું ભાઈ મારા ઢેસણ ભર્યા છે ને કે આ મને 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 બકાવા નીકળે છે, ચોરી કરી નીકળે છે.
મારે કાન કહી દેજો, ગાડી ચોરી તો કરો
અરે ગમે તને કહી દે, તારા બાબાને આવું આવું શીખવાડી તને લે.
થાપા ના સોળો એમાં.
અરે હમણાં આ વાકને આ વરડો બધીને હમણાં ઊંધા લબડાયો હમણે.
હું કહી દઉં છું ખાલી.
અરે જતો જા કહી દે. જો કે આવા નવા સંસ્કાર આલ્યા તારા બાપે લે. પાવડા લઈ રમવા ગયા જોકી. આ હું વાર ના રાખું તારા બાપા ઈટણ બીટણ બધું લઈ જા, આખો આખો બંગલા પાડીને જતા રહી.
બે વાવડી ચમ રોતો રોતો આવે? શું થયું લ્યા?
પેલા ઉબત કાન મોટા ભાઈ રહ્યા ને પેલા ડોહો, એને મારે મન.
ફૂમતાજી ચમ
હા, ભંગાર લેવા ગયો તો એને ઘરમાં શીલા.
ભંગાર લેવા જતો એમાં મારે શું સાઈડ ડોહો વતાડજી
હા, આઈ રહ્યા એને ઘરમાં.
બે હેડ મો આવે સાઈડ ડોહો એના ભાઈના ઘેર છે.
ઓવા ભાવ વધારે નતું ચોરી, શિલારી ને એવું બધું જ ચોરી તું.
અલ્યા એટલું બધું સોરી આમાં ડોહો એવું કરતો ડોહાની પથારી ફેરવી નાખું. હુના ગોમમાં એડો ભરધન ડોહો મારો છો છે કે ઝેરીલો સાધો.
આ ઈટન બીજા બધું ફેંકી નાખે છે, ઓનો કોઈ વડાકતો નહીં આ બધું.
એ ડોહા, આ શું આ છોકરાને કેમ આખોટો છો?
યો
ખાવા પીવા ખવડાવો છો તો છોકરાને ઢેર દઈને વેટાડી દો છો.
અહીંયા ભાઈ, આ પેલા આ ઉપરથી ચોરી કરી છે ને તમે ઉપરથી ઉપર લઈને આવો છો, એટલે થોડી શરમ આપી દો તમને આમ.
તે સોરવામાં તો ચોક્કસ તમારો કોઈ હીરા મોતી સોરી ગયો ઘરમાંથી.
અમે તો ભાઈ હીરા મોતી જ કેવડાયા તારે બધે પાવડો શીલા હરીને બધું લઈને જતો રહે એટલે પછી અત્યારે
હવે પાવડા સિલારીની કાયના શું છે? આ તો હવે હજુ તો બે ચાર ઘર મોટા તોડો ને એવો સોર કરવો જ મારતો
અત્યારે મળી જાવ તમે તારે સોર ને હાલમાં જો
મેલવો જ છે ને તાણે.
મેં જો તમે તારે.
આ ઘર તમારું છે ને શું કેમ આટલી બધી પંચાયત કરો છો?
અરે મારા ભાઈનું છે તો એ તો બધું કરીએ તો વર રાખવા આવું મૂક્યો.
મારા ભાઈનું મારા ભાઈનું ભાઈ આ દૂણો ગળે વળગાડીને ભમતા હાડો છો, ઢંઢેરો પીટાવો મારા ભાઈનું મારા ભાઈનું ઘર. અઠવાડિયાના મોદા છે તાણે તો પેલી તૂટેલી ખાટડી ને તૂટેલી ગોદડીમાં નાસી મેલ્યા હતા કંધાથી. એ વખત ચો જો ભાઈનું હતું
અલ્યા એ તો મારા ભાઈ એ તો દાતરા ગયો તો હવે તમારે છેલ્લા શબ્દમાં કહી દે મને શું કરવાનું છે એમ.
કરવાનું તો હવે એકી થાપે દોત પાડી નાખો, પણ હવે તમે હવે ગયડા છો ને તમારી ભાગડીનું મોન છે ને દોત બધા વેણવા પડે તમને. હવે તમને શું કહું હું?
અલ્યા મફુજી, તમે મારી મર્યાદા ના ચડાવો ને કે મતને આજ બધું ડફોડા થાય પછી.
એટલે હવે તમને મર્યાદાની તો ખબર પાડો, તમને કોઈ ગુંસળા ખવડાવો, તમને આ ઈટો ફાકતા થઈ જાવ. પણ હવે તમે આ મને આ છોગલા હમે શરમ આવે છે કે આવડા ગયડા હમે ચો હાથ ઉપાડું.
એ તો તમે મર્યાદા તો રાખો છો, મારી તો ચોકન જોતા ને.
અને રહી રહી વાત સોરી, લંકમ સોરી કરેલી કોદાળો?
અમે તો નહીં હવે તમારા જેવા વાના જેવા છોડ.
એ તો મુએ મુએ સોર છું ને સોર બનાવો છો, મને મોર શીખવાડો છો.
અરે બનાવો જો તમે તારે અત્યારે તમે નીકળી જો ને કે અત્યારે હમણાં આ સમય સારો નહીં ને બધું ઊંધું થાય યાર.
એ તો સમયની તમને ખબર પડે તો હવે તમે તમે હવે ઉંમર લાયક જોઈને તમને સમય ના સમય બતાડો. પેલી ભેંસાના પોદલા મળો પડતા થો તમને એકી થાપે મળે.
અલ્યા તમે જતા રહો યાર તારે.
મારી વાત સાંભળો, છે શું તમારે?
અલ્યા આ છોકરું પેલા પાવડો શિલાની નતું પડ્યું ખૂણામાં, તે લઈને આવતો હતો, છોરી લઈને આવતો થયો.
ઓવે ઓવે આર્યો,
ઓવે તે મારી થાપ મારી દી, આમાં આ ઉપરાણ લઈને આવ્યા, ઉપરથી ચોરી કરી છે ને ઉપરથી ઉપરાણ. અલ્યા શરમ આપી તો તમને થોડી.
હા તમે ઉભા રહો.
મારે તો સોર બનાવો છે ને ચોરી કરાવી છે
અલ્યા મારી વાત સાંભળો, બે જણા ઉભા રહો.
તો દમું પડશે. હા, ના સડે ને પટી જા હોય ખુંદો બૈરામો.
તમે શાંતિ રાખો, હું બધું કહું છું. મફાજી, આજ અમાર ભાઈએ આ છોકરાને ચોરી કરતો હતો તે એક થાપ છોડી તો તમારે આટલી રીસ હળીને તમે ઓય આયા. આ તો ઠીક છે એને છોડી, ન કે અત્યારે ઘેર વાના બોધીને તમાર મરાય, આ વાયન મારવા નહીં આવતો. અને જો આરો તમે નહીં મારો ને તો આટલો બીજો થાય ને હલકારનો, એટલે તમને ગોઠશે નહીં. અને મોટી મોટી ચોરી વગર એ દાર તમારા ભાગડી બોધવા લાયક નહીં રહો ગોમમાં. અને હાલ જે મોન છે ને કોઈ બી હશો પછી, એટલે તમે તમારી રીતે સમજાવો, આ તો અમારે ના સમજાવાય.
માર તો હું એક કિલો શિલારી લઈ જોત, બીજું હું લઈ જોત
વાહ ના ભગતજી, વાત સાચી તમારી કેવી વાત ખરેખર સાચી છે.
તાણે.
પણ વાને તો આ તો શું છે કે આ ડોહો રમકડા જેવો છે, ડોહા જોડે મારા ઘણી વાર લડવું તું યાર.
હા એક બરોબર વાત છે.
ના વાને તો હમણાં તો તમે જોવો, હમણાં પંખે લમધો લબડતો કરીને દેતવા કર્યો ને હશે. કોઈ દાડો એની જિંદગીમાં ચોરી કરે કેજો.
આ તો એ તો સુધરી જાય યાર, સુધરી જાય.
અરે ના શું સુધરે.
હવે બકા આવું લક્ષ નહીં રાખવાનું કદી.
આ તો ફૂમતા કાકા અંગાત મજાક કરવી હતી.
તમે સોનારો
જો પાછા
અલ્યા એમ નહીં, પણ મને હોય ને કે ભાઈ હું થાપ મેલું ને કે બધા કે બદલી છે, બધા કે પાડી નાખો.
અલ્યા હાય હાય,
અલ્યા પણ મારી
અલ્યા એ તો
અલ્યા
મારે મર્યાદા રાખવી પડે તમારે.
અલ્યા ભલા આદમી, વાત સાચી છે.
હું કહેલો છું ભાઈ, આ હમણે એમ નહીં, આ ઈ છોડીને મરી જાય ને તમને બારમાં હમણાં બોલાવશે તમને
અરે પૈસા બારમાં હું કર્યો, તમે શું કેમ ચિંતા કરો છો?
મફાજી મફાજી મારી વાત સાંભળો.
હું અલ્યા અલ્યા એ
ના મરી જવું છે. હા બારમાં
અલ્યા એ ભાઈ મારી વાત સાંભળો મફાજી, તમે એક કામ કરો, તમે ઓનલાઈન જો મારે સમજાવવા પડશે.
એ તો વાંધો નહીં ફૂમતા કાકા તો મારે તો ટેવ છે એમ ને, તો ખાલી હેરાન કરવા હતા ઘણી વાર.
ઓ એ તો મને ખબર છે, તમે ગમે ત્યાં છો.
તમે તો સો વાર નું આખું લઈને આવ્યા છો, હાલ છે ને મારો એમ છો ભલા આદમી.
ચમકી આલું છું ને, મારે કશું વાપરવું નહીં. બારમું આવશે ગોડે જો વટાકજો.
બખાડો બંધ કરજો તો કોણ નંબર ટ્રેન મિલે.
ના ના આપણે
અલ્યા એ વાપર્યું રી ના સડા, તમે તો મજા મજાક કરું છું.
એ તો હે છે, એ તો અહીંયા
સોગલા હમુ સાયા
અલ્યા ભાઈ ઉંમર થઈ હવે તો કાચું તો લાગે કે ના લાગે?
ઉવા ઉવા પણ અહીંયા હવ
વાપર્યો. આ તો સોગલાની શરમ આવે ને કે પેલી મકા દાદા પડો એ કિતાબે હમણે.
અલ્યા.
તો અહીંયા હવાની ટેવ છે, તમારે ખોટું ના લગાડાય એમ.
અને હાલો આ મિત્રોને કહી દઈએ કે આ ચોરી કરે ને તો એને ઠપકો આલવો, એને મારવો, એને એમ કે સુધારવો, અને ભણવા ના જાતો હોય તો ન્યાહાળ મેલવો.
લેહાડો
કોઈ દાડો એને ઉપર લઈને જાતા નહીં.
ઓય
આ વિડીયો ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફૂમતા કાકાને તો એની પથારી ફેરવી નાખી. જય માતાજી.
લેહાડો હડો હડો ઘેર હડો હવે.
આ મારું પાંચસો પાટણ. હા.